ભાઈબંધ મિત્રો, હું તો હુતી પેંડા બનાવીએ છીએ, ગરમા ગરમ પેંડા. પેંડા કોને ભાવે? ઘણા ખરા મિત્રો મને કહેતા હોય કે હેતલ કુમાર, તમે ખાલી વાતો કરો છો, તમારા વાઈફને હેલ્પ નથી કરાવતા. તો સરસ મજાની ડિઝાઇન આ પેંડા ઉપર પાડું છું, તમને બતાવી દઉં દોસ્તો. મારી પણ મહેનત ચાલુ છે, જોઈને મોંમાં પાણી આવે એ ટાઈપના માવાના પેંડા હેતલ કુમારના ઘરે આજે બને છે. આજે તારીખ છે 18/2/2026ના રોજ 2:30 વાગ્યાનો સમય થયો છે. માવાના પેંડા છે, માવાના પેંડા બનતા વાર નહીં લાગે. આ ડિઝાઇન બતાવી દેજો ભાઈબંધ મિત્રોને, મારી સ્પીડ કેટલી છે એ પણ બતાવી દેજો. સરસ મજાની ડિઝાઇન પડે છે દોસ્તો, જોઈને મોંમાં પાણી આવે એ ટાઈપના પેંડા બને છે. હસતા હસતા પેંડા બનાવે. અત્યારે એમનો આરામ કરવાનો સમય છે, હું સમજુ છું, પણ હસતા હસતા પેંડા બનાવે તો મીઠાશ ડબલ થઈ જાય.
ત્રાસી ડિઝાઇન પાડો, હરખી તો પાડો.
જો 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 જો.
એક હરખી નથી ડિઝાઇન.
મારા કોઈ દિવસ વખાણ કર્યા નહીં. શું કહો છો? ત્રાસી ડિઝાઇન પડે. દોસ્તો, તમે જુઓ તો હવે શું, જો ડિઝાઇન બતાવો, કેટલી સરસ મજાની ડિઝાઇન, જોઈને મોંમાં પાણી આવે.
ત્રાસી ડિઝાઇન
હવે તમારો બોલવાનો વારો, બોલવા દો, ચાલો બોલો બોલો.
કોઈમાં વ્યવસ્થિત સીધી ડિઝાઇન નથી બધી.
આપણે ક્યાં કોઈ ડિઝાઇન બતાવવા જવું છે? બતાવવાની છે ભાઈ મિત્રો, આપણે ઘરે ને ઘરે ખાવાનું છે. હા, અને ડિઝાઇન એક વાર ફરીથી બતાવી દો તો. સરસ પાડું છું ડિઝાઇન. તમારે મને એમ કહેવાય, આહા હા, કેટલી સરસ મજાની ડિઝાઇન તમે પાડો છો, તો મને બીજી વાર ડિઝાઇન પાડવા, પેંડા બનાવતા હોય તો હેલ્પિંગ કરવાની ઈચ્છા થાય. દોસ્તો, શું કેવું આ બાબતે તમારે? પણ આ લોકો છે ને
પેંડાનો શેપ બગાડ નાખ્યો થોડો.
જો જો, શેપ બગાડી નાખ્યો. જો જો, કેટલું મસ્ત ડિઝાઇન પાડું છું. એટલે આ પલટી મારી ગયો છે. આપણે પ્રેક્ટિસ નહીં ને દોસ્તો, આપણી લાઈન નથી ને પેંડા બનાવવાની.
ત્રાસો કરી નાખ્યો પેંડો આખો. લંબગોળ થઈ ગયો ગોળમાંથી.
જો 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 જો, હમણાં આખા તૈયાર થાય ને એટલે આખી ડીશ બતાવું દોસ્તોને, એટલે ખ્યાલ આવશે. જો, આ રીતે ડિઝાઇન પાડું છું સરસ મજાની, શેપ આવી જાય છે મસ્ત. આમાં તમારે કંઈક બનાવટમાં ભૂલ છે. આમ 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 થઈ જાય તો આમ જુઓ તો ડિઝાઇન પાડવા જાઉં છું. આ ચીકમ જેવા પેંડા એ આ
ઘી લગાવવાનો એમ નરમ. લાવો, હમણાં પાડી દઉં જો.
એ આલ્યો, તમે પાડો તો તમે પાડો.
એ તમે ડિઝાઇન પાડો છો. આ હા હા, મસ્ત ડિઝાઇન પાડો છો હો તમે. તમારી ડિઝાઇનમાં કાંઈ ન ઘટે. દોસ્તો, મને ખરેખર નથી આવડતું, પણ આ વચ્ચે પેંડામાં મારી વાઈફે ડિઝાઇન પાડી, ખૂબ સરસ પાડી છે. આ પેંડામાં પાછી મેં પાડી છે. આમાં સુધારો વધારો કરી નાખો ને.
ડિઝાઇન દેખાતી નથી.
આ નથી દેખાતી. મને તમારી જેટલું આવડે નહીં ને, તમારે જેટલો આમ જો સામું જો સામું, તમારે જેટલો હોશિયાર નથી હું. શું કરું? ધીમે ધીમે મને શીખવાડી દેજો, બરાબર છે? ઓકે દોસ્તો, ખૂબ આનંદ થાય છે. હું તો હુંથી હસતા હસતા પેંડા બનાવ્યા છે. સરસ મજાના પેંડા પણ તૈયાર થઈ ગયા છે. આ દ્રશ્યની અંદર તમને દેખાય છે સરસ મજાના માવાના પેંડા, જો ડિઝાઇન સાથે.
બતાવો તો ડિઝાઇન બધી.
Thank you, thank you very much. Peda બનાવી દેવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. Thank you. <laughs>